લોકસભા ચૂંટણીને લઈને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે ફૂટ પેટ્રોલિંગ યોજાયું હતું. આગામી વિધાનસભાની ચૂંટણીના ભાગરૂપે આચારસંહિતાની કડક અમલવારી થાય, શહેર વિસ્તારના લોકોની જાનમાલનું રક્ષણ થાય અને લોકો નિર્ભય શાંતિપૂર્ણ રીતે મતદાન કરી શકે તે માટે પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. મતદાન કરતી વખતે કોઈ શાંતિનો ભંગ કરે કે કરાવે નહીં તે માટે અગાઉની વિધાનસભા અને લોકસભા કે અન્ય ચૂંટણીઓ દરમિયાન બનેલા ગુનાઓને ધ્યાનમાં રાખી રાજકોટ ગ્રામ્ય પોલીસ જેતપુર ડિવિઝન દ્વારા 74 શખ્સ સામે પાસા હેઠળ કાર્યવાહી કરી 14,685 સામે અટકાયતી પગલાં લેવાયા છે. જ્યારે પાસા હેઠળ 74ની અટકાયત કરી ગુજરાત રાજ્યની અલગ અલગ જેલમાં મોકલી આપવામાં આવ્યા છે. આ સાથે 169ને હદ પાર દરખાસ્ત કરી રાજકોટ ગ્રામ્ય અન્ય જિલ્લામાં હદપાર કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. તેમજ પ્રોહિબિશન 1087 કેસો કરવામાં આવેલ. આ સાથે 1,75,000 રૂપિયાનો દેશી દારૂ પકડી પાડેલ. ઇંગ્લિશ દારૂની કુલ બોટલ 7200 જેમની કિંમત 20,07,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી રાજકોટ ગ્રામ્યના જેતપુર ડિવિઝન નીચે આવતા 10 પોલીસ સ્ટેશનમાં, જેમાં જેતપુર, ધોરાજી, ઉપલેટા તાલુકાના સદંતર દારૂ નેસ્ત નાબૂદ કરવા તજવીજ કરવામાં આવી છે. બીજી તરફ ગેરકાયદેસર હથિયાર 7 પકડી પાડી ગંભીર ગુનાઓ બનતા અટકાવવા તજવીજ હાથ ધરી છે. તેમજ રાજકોટ ગ્રામ્ય વિસ્તારના નાસતા ફરતા આરોપીઓને પકડવા ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. ત્યારે 7મી મે એ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાય અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે અનુસંધાને જેતપુર ડિવિઝનના જિલ્લા પોલીસ અને સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સના જવાનો દ્વારા શહેરના અનેક વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. આ તકે ડીવાયએસપી રોહિત ડોડિયા જણાવ્યું કે લોકોની ફરિયાદો પર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી રહી છે અને મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં, શહેર તેમજ ગ્રામ્યમાં હિસ્ટ્રી શીટ કરનારા અને ગુનેગારો પર નજર રાખવાની સાથે પોલીસ અટકાયતની કાર્યવાહી પણ કરી રહી છે.
રાજકોટ ગ્રામ્ય જિલ્લા અને જેતપુર ડિવિઝનમાં ચૂંટણીલક્ષી જે કામગીરી થયેલ છે તેમાં કુલ 14,685 જેટલા અટકાયતી પગલાં અલગ અલગ આરોપીઓ વિરુદ્ધ લેવામાં આવેલ છે, જેમાંથી 169 જેટલી તડીપારની પ્રપોઝલ કરવામાં આવેલ છે, 74 જેટલી પાસા કરવામાં આવેલ છે અને પ્રોહિત રાણુના 1087 કેસો કરવામાં આવેલ છે. જે તમામ પ્રિવેન્ટિવ એક્શન છે એ ફાઇનલ સ્ટેજ ઉપર છે અને પાસાની મોટાભાગના જે વોરંટ છે એની બજવણી થઈ ગયેલ છે. તડીપારના પણ મોટાભાગના વોરંટની બજવણી થઈ ગયેલ છે. ચૂંટણીલક્ષી જે જે ચેકપોસ્ટ ઉપર ચેકિંગ અને ફૂટ પેટ્રોલિંગ અને પેટ્રોલિંગ દરમિયાન પોલીસને અલગ અલગ જે દારૂ અને જે હથિયારના કેસો છે તેમાં કુલ 7 હથિયારના કેસો કરવામાં આવેલ છે. દેશી દારૂના કુલ કેસોની કિંમત ગણીએ તો 1,95,000 જેટલી દેશી દારૂના મુદ્દામાલ પકડેલ છે. ઇંગ્લિશ દારૂની 7,000ની ઉપર બોટલો પકડી અને ટોટલ 20,17,000 જેટલી કિંમતનો ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલ પકડેલ છે. અને રાજકોટ ગ્રામ્ય જિલ્લા તેમજ જેતપુર ડિવિઝનમાં તમામ પોલીસ સ્ટેશનમાં જે સેન્સિટિવ તેમજ નોન સેન્સિટિવ ગામ છે તે તમામમાં પોલીસ તેમજ પેરામિલિટરી દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવેલ છે. છેલ્લા 10થી 15 દિવસથી રોજ સવાર સાંજ ફૂટ પેટ્રોલિંગ કરી અને પોલીસ તેમજ પેરામિલિટરી તમામ અધિકારીઓ સાથે કરે છે, જેથી આ લોકશાહીના પર્વમાં એક પબ્લિકમાં એક શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કરી શકે તેવો એક માહોલ બનાવવાની પ્રયાસ છે. અને તમામ જગ્યાએ શાંતિમય વાતાવરણ છે અને આ ચૂંટણીમાં જે મતદાનના દિવસે જે મતદાન થવાનું છે ત્યારે તમામ જગ્યાએ શાંતિ જળવાઈ રહેશે તેવી અમને અપેક્ષા છે. અને અમારી પાસે પૂરતો પોલીસ ફોર્સ છે, પેરામિલિટરી છે. તમામ જે છેવાડાના ગામ છે અને બૂથ બિલ્ડિંગ છે તે તમામ જગ્યાએ પોલીસ, હોમગાર્ડ, જીઆરડી અને પેરામિલિટરી તમામ ડિપ્લોયમેન્ટ હશે અને 3થી 4 ગામની વચ્ચે એક ફૂટ રૂટ પેટ્રોલિંગ મોબાઈલ હશે અને ઝોનલ પેટ્રોલિંગ મોબાઈલ હશે, જે તમામ કાયદો વ્યવસ્થાને પહોંચી વળવા માટે સક્ષમ છે. અને અમારી રાજકોટ ગ્રામ્ય જિલ્લાની ટીમ અને જે બહારથી આવનાર જે બંદોબસ્ત છે અને પેરામિલિટરી છે એ અત્યારે આ બંદોબસ્ત કરવા માટે સજ્જ થઈ ગયેલ છે અને તમામ જગ્યાએ કાલથી બંદોબસ્ત લાગી જવામાં છે.